વલસાડ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા. હોસ્પિટલ કેમ્પસમાં ડીજેના તાલે ઝૂમ્યા વિદ્યાર્થીઓ. હોસ્પિટલ કેમ્પસમાં જોર જોરથી ડીજે વગાડ્યું. સિવિલ હોસ્પિટલ પરિસરમાં જ મેડિકલ વિદ્યાર્થીઓએ સ્ટન્ટ કર્યા. કારમાં સ્ટન્ટ કરવાની સાથે ઉજવણી કરી. ધૂળેટીના દિવસે યોજાયેલા કાર્યક્રમનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. હોસ્પિટલ કેમ્પસના દ્રશ્યો છે, આપ જુઓ. વલસાડ સિવિલ હોસ્પિટલ પરિસરમાં મેડિકલના જે વિદ્યાર્થીઓ છે તેમણે ધૂળેટીની ઉજવણી કરી, સાથે સાથે સ્ટન્ટ કરતા જોવા મળ્યા અને જોરથી ડીજે પણ વગાડ્યું. આ બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. મેડિકલના જે વિદ્યાર્થીઓ છે એ બાઇક અને કાર સાથે સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. હોસ્પિટલના દ્રશ્યો છે અને ડીજેના તાલે ઝૂમતા વિદ્યાર્થીઓ પણ જોવા મળ્યા.